હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, ફરી એકવાર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 321 નંબરની જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ 3 અંગેની જાહેરાત આવી ચૂકી છે. મિત્રો, વિડીયો જોવો એ પહેલાં મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો. આવા અવનવા વિડીયો તમને ઓન the spot મળી રહે એ માટે બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવો. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફરી એકવાર જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ 3ની 128 જગ્યા માટેની નોટિફિકેશન આવી ગઈ છે, જે તારીખ 14/7/2025ના રોજ બપોરે 2 કલાકથી લઈને 28/7/2025 સુધી રાત્રે 12 વાગ્યા સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો જે લોકો પાસે, મિત્રો, આમાં દર્શાવેલ ક્વોલિફિકેશન હોય તે લોકો ચોક્કસથી આમાં એપ્લાય થાય, કારણ કે સ્ટેટ ગવર્મેન્ટની સર્વિસ છે, 2800 ગ્રેડ પે છે અને ખૂબ જ સારો એવો 40,800 સ્ટાર્ટિંગ પગાર છે. મિત્રો, આપ સૌ જાણો જ છો કે આપણને આની વધારે વિગત https://GSSSbgujarat.gov.in પર મળી રહેશે અને હું આખી પીડીએફમાંથી તમને અગત્યની માહિતી આપી દઉં છું અને બાકીની પીડીએફ સ્ક્રોલ પણ કરી આપું છું. મિત્રો, જગ્યાઓ 128 છે, વર્ગ 3ની કહી શકાય. જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ 3. વયમર્યાદા, મિત્રો, 28/7/2025ના રોજ 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. પરંતુ મિત્રો, અલગ અલગ કેટેગરીને અલગ અલગ વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવતી હોય છે, જે દર્શાવેલ છે. આપ લોકો વિડીયો પોઝ કરીને ચોક્કસથી જોઈ લેજો. પગાર ધોરણ, મિત્રો, અગાઉ કહ્યું તે પ્રમાણે 40,800 5 વર્ષ માટે ફિક્સ અને ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ ફૂલ પગાર મળવાપાત્ર થશે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વિગતો જોઈએ તો બેચલર ડિગ્રી ઇન ફાર્મસી અથવા તો ડિગ્રી ડૉક્ટર ઓફ ફાર્મસી, એટલે મિત્રો, બી ફાર્મ કે ડી ફાર્મ કરેલું હોવું જોઈએ કોઈ પણ યુનિવર્સિટીમાંથી અને મિત્રો, કાઉન્સિલિંગમાં તેમનું રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. Diploma in pharmacy obtained from any of university, એટલે ફાર્મસીમાં ડિપ્લોમા કરેલું હોવું જોઈએ અથવા તો ફાર્મસીમાં ગ્રેજ્યુએશન બી ફાર્મ કે ડી ફાર્મ કરેલું હોવું જોઈએ. એ લોકો આમાં એપ્લાય કરી શકે છે. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટર નોલેજ તો કમ્પલસરી છે જ. સીસીસીનો કોર્સ કરેલો હોવો જોઈએ અને ગુજરાતી અથવા તો હિન્દી અથવા તો બંને લેંગ્વેજ આવડવી જોઈએ. મિત્રો, દર વખતની માફક ગુજરાત ગૌણ સેવા આની એક્ઝામ કન્ડક્ટ કરવાની છે અને મેરિટ પ્રમાણે જોબ માટે સિલેક્શન આપવાની છે. બાકી મિત્રો, ઓબીસીના ઉમેદવારો માટે અલગથી ઇન્સ્ટ્રક્શન છે, જે વિડીયો પોઝ કરીને આપ લોકો વાંચી લેજો. નોન ક્રિમિલેયર હોવું ફરજિયાત છે, જેથી કરીને અનામતનો લાભ મળી શકે. બાકી મિત્રો, માજી સૈનિક માટે અને વિધવા ઉમેદવારો માટે પણ અલગ અલગ અનામતનો લાભ મળવા પાત્ર થતો હોય છે. વિધવા ઉમેદવારોને 5 ગુણમાં વધારો કરી દેવામાં આવતો હોય છે, તો એ લોકો પોતાનું વિધવા હોવાનું સર્ટિફિકેટ ચોક્કસથી આમાં જોઈન્ટ કરે. અને રમતગમત માટે પણ એક્સ્ટ્રા ગુણ મળવાપાત્ર છે, 5 ગુણ મળવાપાત્ર છે, જે આપ લોકો વિડીયો પોઝ કરીને ચોક્કસથી જોઈ લેજો. અરજી કરવાની રીત મિત્રો, આપ સૌ જાણો જ છો. ઓજસની વેબસાઇટ ઉપર આપણે ઓનલાઈન અરજી કરી શકીએ છીએ અને જે લોકો જાતે અરજી કરવા માંગતા હોય તે લોકોને અહીંયા ઇન્સ્ટ્રક્શન આપેલું છે. અને જો મને કોમેન્ટમાં આપ લોકો કહેશો તો હું તમને ઓજસમાં કેવી રીતે ઓનલાઈન ઘેરે બેઠા એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા વગર ફોર્મ ભરવું તે દર્શાવીશ. પણ મિત્રો, તમે લોકો કોમેન્ટ ના કરો, લાઇક ના કરો, સબસ્ક્રાઈબ ના કરો તો મને કેવી રીતે ખબર પડે કે તમને કઈ બાબતમાં મૂંઝવણ છે? બાકી મિત્રો, પરીક્ષા ફી જે પ્રમાણે દરેક એક્ઝામમાં હોય છે, બિન અનામતને 500 અને અનામત વર્ગને 400, જે પ્રથમ એક્ઝામ આપ્યા પછી પરત મળવા પાત્ર થતી હોય છે. ઓનલાઈન માધ્યમથી જ ફી પેમેન્ટ થઈ શકે છે. મિત્રો, બે પાર્ટમાં એક્ઝામ લેવાની છે, જેમાં પાર્ટ એમાં જોઈએ તો તાર્કિક કસોટીઓ અને ડેટા ઇન્ટરપ્રિટેશનમાં 30 માર્ક્સનું પૂછાવાનું છે અને ગાણિતિક કસોટીઓ જે 30 માર્કની, એમ કરીને પાર્ટ એ 60 માર્ક્સનો પૂછાવાનો છે. જ્યારે પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 30 માર્ક્સની પૂછાવાની છે અને સંબંધિત વિષય અને ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120 માર્ક્સ, એમ મળીને કુલ 150 માર્ક્સનું પ્રશ્નપત્ર હોવાનું છે. મિત્રો, 150 માર્ક્સના પ્રશ્નપત્રને પૂર્ણ કરવા માટે તમને 3 કલાક એટલે કે 180 મિનિટ મળવાપાત્ર થવાની છે. જો કોઈ પ્રશ્ન ખોટો પડે છે તો એક ચતુર્થાંશ એટલે કે 0.25 નેગેટિવ માર્કિંગ કરવામાં આવશે. મિત્રો, પરીક્ષાનું આયોજન, પરીક્ષા કેન્દ્રો અલગ અલગ નક્કી કરવામાં આવશે. સામાન્ય રીતે પોતાના જિલ્લાની બહાર હવેથી આ લોકો પરીક્ષા સેન્ટર ફાળવતા હોય એવું બનતું હોય છે. બાકી મિત્રો, દિવ્યાંગ ઉમેદવારોને અલગથી લહિયા વગેરેની વધારાનો સમય, સુવિધાઓ આપવા પાત્ર થતી હોય છે, જે ઇન્સ્ટ્રક્શન આપ લોકો જોઈ લેજો. પરિણામ પ્રસિદ્ધિ માટે પણ એ લોકોએ અગાઉ ઇન્સ્ટ્રક્શન આપેલું છે, જેમાં 40% કરતાં ઓછું લઘુત્તમ ગુણ ધરાવે તો જ, મતલબ કમસે કમ 40% માર્ક્સ પાસિંગ લાવવાના છે અને એનાથી વધારે માર્ક્સ લાવો તો મેરિટ પ્રમાણે તમને પસંદગી યાદીમાં નામ કે સ્થાન પ્રાપ્ત થશે. બાકીની તમામ સૂચનાઓ મિત્રો, આપ લોકો વિડીયો પોઝ કરીને જોઈ લેજો. હું આખી જ પીડીએફ સ્ક્રોલ કરીને અહીંયા મૂકી દઉં છું, જેથી કરીને આપની તમામ મૂંઝવણનો નિવેડો આવી શકે. મિત્રો, સરકારી યોજનાઓ, સરકારી ભરતીઓ અને અવનવી જાણકારી મેળવવા માટે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી પ્રેસ કરો. અન્ય ભરતીનો કે માહિતીસભર વિડીયો આવે ત્યાં સુધી આવજો.